Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 18 ફેબ્રુઆરી અને મંગળવાર. એરંડાની 2025ની સિઝન સપ્લાય બાબતે કટોકટીભરી રહેવાનો અંદાજ છે. એરંડાની નવી આવકોનો ધમધમાટ શરૂ થયા હવે ચાલુ સિઝનમાં ઉત્પાદન, સ્ટોક અને વપરાશના જુદા જુદા અંદાજો માર્કેટમાં ફરવા લાગ્યા છે. એરંડાનું ઘટેલું વાવેતર અને મોડા વાવેતરને કારણે એરંડાનું ઉત્પાદન 16થી 16.50 લાખ ટનથી વધુ આવવાનો અંદાજ વર્ષના અભ્યાસુ અને રિયલ પાક સર્વે કરવાવાળા મૂકી રહ્યા છે. મોડી આવકને કારણે જૂના ફોરવર્ડ સ્ટોક 1.25થી 1.5 લાખ ટનથી વધુ રહેવાની કોઈ શક્યતા નથી, જે ડેડ સ્ટોક ગણાય. આથી તેની ગણતરી કરી શકાય નહીં. આમ 19થી 20 લાખ ટન એરંડાની વાર્ષિક જરૂરિયાત સામે 17થી 17.5 લાખ ટનથી વધારે સપ્લાય ન રહે તો આખી સિઝન કટોકટીભરી રહેશે તે નક્કી વાત છે. એરંડાની આવક વધતી ન હોવા કારણે માર્કેટમાં ભારે આશ્ચર્ય ફેલાયું છે. પહેલાં તારીખ 15મી જાન્યુઆરી પછી આવક વધશે તેવું કહેવાતું, ત્યારબાદ 15મી ફેબ્રુઆરી પછી આવક વધશે, પણ તારીખ 15મી ફેબ્રુઆરી ગઈ છતાં હજુ પણ નવા એરંડાની આવક 30થી 35 હજાર ગુણીથી વધતી નથી અને હજુ મહેસાણા, પાટણમાં 60થી 70% જૂના એરંડાની આવક છે. સોમવારે આવક જળવાયેલી હોય આવક અને કામકાજ 49,000 ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણાના વેપાર 23,000 ગુણી, કચ્છમાં 8,000 બોરી, માંડણ, પાટડી, હળવદ, સૌરાષ્ટ્રમાં 3500 બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં 2500 બોરી, રાજસ્થાનની 7500 બોરી અને સીધા મેળોના 4500 બોરીના કામકાજ હતા. એરંડાની આવક વધતી ન હોય. પીઠા એવરેજ 1240થી 1260 રહ્યા હતા. જગાણાના ભાવ સવારે 1265 ખુલ્યા બાદ સાંજે વધી 1270 રહ્યા હતા. એનકેના ભાવ સવારે 1285 ખુલ્યા બાદ સાંજે વધી 1290 બોલાતા હતા. ગાંધીધામ 600ના ભાવ સવારે 1265થી 1290 ખુલ્યા બાદ સાંજે વધી 1270 અને 1295 બોલાતા હતા. દિવેલના ભાવ સવારે રેડી રેડી 1292 ખુલ્યા બાદ સાંજે વધી 1295 બોલાતા હતા. આ હતા મિત્રો એરંડા બજારના ભાવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.